આમ તો ભુરાભાઈ સાથે રહી રહીને હું પણ થોડુંક શીખી ગયો છું, તો કેવા ફુગા ફુલાવું છું કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. ચા વિના મને ચેન પડે નહીં, એ મન મારું મુંજાય રે.
આપી દે. બધા દૂધ દૂધ પીએ તને શરદી
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Pratap Gorbha અને ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે તમારી સાથે એક નવો યુનિક વિડીયો લઈને આવ્યો છું. મારા સ્નેહી મિત્ર સુકેતુભાઈ બેલાણી એટલે કે ભુરાભાઈ, જેમની બોટાદમાં એક Mahavir decoration કરીને બોટાદમાં એક સરસ મજાની દુકાન છે, ગિફ્ટ આર્ટિકલ વગેરે વગેરે decoration કામકાજ કરે છે. તો આજના બ્લોગમાં હું તમને બતાવું છું એમનું decoration કામકાજ. અત્યારે અમારા સંદીપભાઈ બતાવશે કેવું છે અને આખે આખું decoration થઈ ગયા બાદ તમને ફરીથી બતાવીશું decoration કેવું કર્યું છે.
હવે આ જગ્યા પર થીમ બનાવવાની શરૂઆત થઈ રહી છે.
આમ તો ભુરાભાઈ સાથે રહી રહીને હું પણ થોડુંક શીખી ગયો છું, તો કેવા ફુગા ફુલાવું છું કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. ચા આવી ગઈ છે સંદીપભાઈ, તો ચા પી લઈ. બસ બસ બસ, રાખો રાખો. સરસ મજાની ચા છે. આપણે કલાકારને ચા વગર હાલે નહીં, એટલે ભજન છે. ચા વિના મને ચેન પડે નહીં, એ મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
આપી દે. બધા દૂધ દૂધ પીએ તને શરદી મટી જાય. તું તો પી તો પીવે, અમે બેન.
ચા વિના મને ચેન નો પડે હો ભાઈ. તો ભુરાભાઈ સાથે એમનું decoration મદદ કરાવતા કરાવતા ભુરાભાઈ સાથે આપણે ભુરાભાઈનું ઇન્ટરવ્યુ લેતા રહીશું. જો તમે જોઈ શકો છો, અડધી સરસ મજાની ભુરાભાઈ થીમ બનાવી રાખી છે. ભુરાભાઈ, આજની કઈ થીમ છે?
Baby shower છે માંડવદારમાં.
વાહ ભાઈ વાહ. અને આ સિવાય તમારી પાસે કઈ કઈ થીમ છે?
Baby shower, anniversary, birthday party, Kanku pagla, welcome baby, First night, Haldi ceremony, ઘણી બધી થીમો છે આપણી પાસે અવેલેબલ.
વાહ ભાઈ વાહ.
કોફી લાવો.
અને આ તમારા કોઈ સોશિયલ મીડિયામાં અકાઉન્ટ હોય તો અકાઉન્ટના નામ પણ તમે સજેશન કરજો
Mahavir decoration eight five three zero ફેસબુકમાં છે, ગૂગલમાં છે, બધી જગ્યાએ અવેલેબલ છે.
અને તમારું એડ્રેસ.
ગઢડા રોડ, હરિદર્શન, સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ, દુકાન નંબર ચાર ને પાંચ.
હજુ તમે જોઈ શકો છો કે સરસ મજાની થીમ તૈયાર થઈ રહી છે. આખે આખું decoration તૈયાર થઈ જશે ત્યારબાદ તમે જોશો એ decoration તો લાજવાબ હશે, શબ્દોમાં વર્ણન ન કહી શકાય એટલું સરસ મજાનું decoration હશે.
આનું ધ્યાન રાખજો છોકરાઓ.
એ આખે આખું decoration થઈ ગયા બાદ તમને વિડીયો બતાવવામાં આવશે.
એક આ વસ્તુ અને બેબી બોક્સ ઓકે, આમાં આવશે.
ભૂરાભાઈની વધુ વિગત આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળશે.
તૂટે નહીં, ધ્યાન રાખજો.
એમનો મોબાઈલ નંબર, એમનું જે કઈ એડ્રેસ છે એ બધી વસ્તુ તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે.
ના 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 હાલ મારવો જ પડશે અત્યારે.
એટલે વધુ વિગત માટે તમે ડિસ્ક્રિપ્શનની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. સરસ મજાનું decoration શરૂ છે. આપણા આંગણે કોઈ પણ સરસ મજાનું decoration હોય તો decoration પાછળ કેટલી બધી મહેનત હોય છે, કેટલા બધા મિત્રો લાગ્યા હોય છે, કેટલા બધા કારીગરો લાગ્યા હોય છે. સાથે સાથે આ બ્લોગના માધ્યમથી મારે એ પણ તમને જણાવવાનું છે કે આ બહુ ઝાઝી મહેનત હોય છે, બહુ ઝાઝો સમય લાગે છે, ત્યારે આપના આંગણે આવેલા પ્રસંગમાં આટલું સરસ મજાનું અને સુંદર decoration થઈ શકે. અમારા ગોપાલભાઈ છે, સરસ મજાની જે યુનિક બોટલ છે, આ બોટલ આ જે decoration માં સરસ મજાની બોટલ આવે, ઘણું decoration માં આવે, આ બધી વસ્તુ છે. એ આવું જે કઈ વસ્તુ બનાવવાની હોય, ફૂલાવાની, એના સૌથી બેસ્ટમાં બેસ્ટ કારીગર હોય ને તો અમારા ગોપાલભાઈ છે. હમણાં તમે જોજો, આ બોટલ જયારે ફૂલે ત્યારે જોજો, બેસ્ટમાં બેસ્ટ કારીગર છે ગોપાલભાઈ. થોડાક શરમાળા વ્યક્તિ છે પણ હસમુખતા અને મોજીલા મિત્ર છે. કદાચ હું આ કરવા રહ્યો હોત ને ગોપાલભાઈ, તો મારાથી તો ફટાકડો ફૂટી જાત, ભડામ કરતો. અને મેં ઘણા ફોડેલા છે ભૂરાભાઈ. હું જયારે ભૂરાભાઈ સાથે આ decoration માં આવતો હતો અને હું જયારે જયારે આવા બલૂન લાવતો ત્યારે ભૂરાભાઈને એક્સ્ટ્રા લેવા પડતા હતા. શું કામ કે ખબર હતી પ્રતાપભાઈને ફૂલાવતા નથી આવડતું, આ ફોડી જ નાખશે, એટલે બે ત્રણ તો એક્સ્ટ્રા લેતા હતા, હું ફોડી જ નાખતો હતો. હા, અને અમારા ગોપાલભાઈ જો એક ઓલામાં સરસ મજાનું આ બોટલ ફૂલાઈ નાખી અને હજુ જયારે decoration માં લાગશે ત્યારે બહુ સરસ મજાનું યુનિક લાગશે.
આજના decoration ની જે થીમ ભૂરાભાઈ બનાવી છે એ થીમ કમ્પ્લીટ બની ચૂકી છે. કેવી સરસ મજાની થીમ બની છે કોમેન્ટ્સ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. લાજવાબ થીમ બની છે.
તો તમે જોઈ શકો છો ભૂરાભાઈ સરસ મજાની બેબી શાવરની થીમ રેડી કરીને રાખી છે. તો ભૂરાભાઈ, આ પ્રકારની તમારી પાસે કેવી કેવી થીમ છે?
ઘણી બધી ઘણી બધી અનેક થીમો છે આપણી પાસે. જેમ કે આ છે બેબી શાવર, શ્રીમંત સંસ્કાર કહેવાય એક રીતે આને. પછી આપણી પાસે Birthday party છે, બાળકની જે ફર્સ્ટ બર્થડે આવે ઉજવવા માટે Birthday party છે, First night છે, હલ્દી સેરેમની છે, પછી મેરેજ એનિવર્સરી છે, પછી કંકુ પગલા છે, welcome baby છે, બેબી બોર્ન થાય એટલે ઘરે લાવે welcome baby છે, પછી છ દિવસ એની છઠ્ઠી થાય, છઠ્ઠી પણ આપણે decoration કરી આપવામાં આવે છે. અને આપણી પાસે નવસો ને નવ્વાણું થી ઓનલી નવસો ને નવ્વાણું થી થીમો સ્ટાર્ટ થાય છે અને બાવીસ હજાર સુધી આપણી પાસે થીમો અવેલેબલ છે, કોઈ પણ થીમો. અને બોટાદની આજુબાજુના સો કિલોમીટર સુધી આપણે જઈએ છીએ decoration કરવા માટે.
અને બીજું કે માનો કે કોઈ તમને ફોટોમાં બતાવે કે અમારે આ પ્રકારની થીમ કરવી છે, તો તમે એ પ્રકારની થીમ કરી આપો?
સો ટકા. થોડુંક ઓગણીસ વીસ થાય પણ હંડ્રેડ પર્સન્ટ શ્યોર, અમે સો ટકા જેવો તમે ગૂગલમાંથી ફોટો કાઢીને આપો એવી અમે સો ટકા તમને કરી દઈએ.
તો વધુ વિગત માટે ભૂરાભાઈનું જે કાંઈ decoration નું કામકાજ છે, વધુ વિગત માટે મેં ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર, એડ્રેસ અને ભૂરાભાઈનું જે કાંઈ સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એની તમામે તમામ લિંક એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એના પર જઈ વિઝિટ કરવાનું ભૂલશો નહીં. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા વિડીયો માટે મારી ચેનલમાં બન્યા રહેજો.
સબસ્ક્રાઇબ કરો.
હર હર મહાદેવ.